આ પતરા નથી કાઢવાના, આખી લાઈન કાઢવાની. હું સામેથી લઈને સામેથી પાકી લાઈન કાઢો, પછી પતરા કાઢવા આવજો તમે બધા. અને લેખિતમાં નોટિસ આપજો, કોઈને આમ પોલીસ લઈને દબાવવા ન નીકળતા કે ભાઈ આ કાઢી નાખજો, આ કાઢી નાખજો. તમારી પાસે તાકાત નથી, ખોટું બાંધકામ કરી લીધું છે ને કાઢવાની. અને પતરાનું ખાલી સાયો કરવા રાખ્યું હોય એટલે તમારે બધાને નોટિસ આપો, શું કહેવાય, ધાક ધમકી આપો, કાઢી નાખજો. એટલે હાલો મારી ભેગા અમરેલીમાં તમને દેખાડું, પચીસ ટકા છે ખોટું બાંધકામ. પોલીસને આરે લઈને નીકળી પડો છો દબાવવા બધાને. અને કહી દઉં છું, આ રોડ ઉપર કોઈ એટલે કોઈ કાઢતા નહીં. તમને લેખિત નોટિસ ન આપે તો ક્યાં સુધી, અને નોટિસ આવે ને એટલે મને કહેજો. આ ઊભી લાઈન છે, કેટલા વર્ષોથી કરી દીધી છે, સામેની આડી લાઈન છે. તમને ભ્રષ્ટાચાર થાય છે, રોડ બને છે, ગટરનો બસો કરોડનો ભ્રષ્ટાચાર છે, ત્યાં તમે કોઈ બોલતા નથી. અત્યારે બધા જ થાય છે, વરસાદ આવે એટલે ઘરમાં પાણી નીકળે છે ગટરના બધાને, અને શાંતિથી ધંધો કરે છે, એને તમે શું કહેવાય જજવા નીકળી ગયા છો, બોલતું નથી એટલે કોઈ. બધાના ચીઠા ખુલશે, આ રોડ ઉપર કોઈ ગંઢાળી કરવા આવ્યું ને બધાના ચીઠા ખુલશે. અને તમારે ડિમોલેશન કરવું હોય તો હાલો હું તમને દેખાડું. આની પહેલા ડિમોલેશનમાં મેં લેખિતમાં માંગણી કરી છે અને લેખિતમાં પ્રૂફ સાથે આપ્યું છે કેટલું ખોટું બાંધકામ છે એ બધું. લાઇબ્રેરી રોડે જાઓ, બાયપાસે જાઓ, નાના માણસોને જઈ હોય તે ઠોકવાની તમે ચાલુ કરો. અમરેલીમાં સત્તર બગીચા હતા, ક્યાં છે બગીચા? જે તમારી પાસે કોઈ જવાબ, હું તમને પાંચ પ્રશ્ન પૂછો ને જવાબ આપો, પછી ડિમોલેશન કરવા નીકળો. લેખિતમાં આદેશ વગર કોઈ આવતા નહીં આ રોડ ઉપર ધમકી દેવા કે આદેશ કરવા. જઈ હોય તે ખપ ખપ કરતા આ રોડ ઉપર નીકળી જાવ છે, શાંતિથી ધંધો કરે છે, ધંધો નથી કરવા દેતા. અને આ રોડ ઉપર કોઈ બીતા નહીં, પાટીઓ કાઢતા નહીં. તમારી ત્યાં કોઈ આવે ને તો મને કહેજો, આ કઈ વરઘોડા ગેંગ વાળા નથી. જઈ હોય ત્યાં આ રોડ ઉપર જ તમારે પિન મારવાની ઈચ્છા થાય. આ કાઢો ડિમોલેશન, હું કઢું આ બધા પાસેથી. આ ઊભી લાઈન ખાલી કાઢીને દેખાડો, તમારે આમ તાકાત હોય તો. અને જેટલા નવા બાંધકામ થયા છે કોઈ જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા નથી. બેફામ તમે મંજૂરી આપી દો છો પાર્કિંગમાં, હોસ્પિટલના પાર્કિંગમાં શું કરી નાખ્યું છે, મેડિકલ ને લેબોરેટરી કરી નાખી અને રોડ ઉપર પાર્કિંગ કરી નાખે, ત્યાં કોઈ બોલતી ના નથી. ઓય કાઢતા ન કોઈ, અમિતભાઈ ભગત મને પૂછ્યા વગર કાઢતા નહીં કોઈ.
આ બધા પતરા વાળા અહીંયા અહીંયા.
ક્યાં ગયા પ્રફુલ વાળા? કાઢતા નો, નકર હું વારો કાઢી નાખી તમારો. કોઈ પૂછાવીનો મને પૂછાવીનો કાઢ્યું તો એને ડિમોલેશન કરવું હોય તો પેલા આ કાઢે પછી આપણું કાઢે. નહીં કહી દઉં, કાઢતો નો, કાઢતો નહીં, પૂછાવીનો મને આવે એટલે મને કહી દે.
તો લાઈન બહાર છે, આપણે તો પતરા જ બહાર છે.
ના, એને પેલા એ કાઢવાનું પછી આપણા પતરા. ક્યાં ગયા? હા, હું છું, કાઢતા નો, કાઢતા નહીં આપણે. થઈ ગયા કાઢવાનું? કઈ કાઢવાનું કહી ગયા? હા, કહી જાય, કાઢતા નહીં આપણે કોઈ.
આ કાળુભાઈ.
કાળુભાઈ, કાઢવા કાઢવાનું નથી. શાંતિ ધંધો કરો, ધંધો કરો તમારા પેટ. તમે કઈ કરોડોની કમાણી નથી કરતા આમાં. તમ તારે પથ્થર પથ્થર આવી જાય કાઢવાનું કેવા કાઢવાનો કે લીગલ નોટિસ આપે ને તઈ જ મને કહેજો તમ તારે, તઈ જ આપણે કાઢવાનું થાય.